તો મિત્રો, આ ગલીની અંદર ટ્રિપલ આર મૂવીનું શૂટિંગ થયું હતું.
નમસ્કાર મિત્રો, આજે અમે આવી પહોંચ્યા છીએ ગુજરાતનું પેરિસ ગણાતું સિદ્ધપુર શહેરની અંદર. મિત્રો, સિદ્ધપુર શહેર પાટણ જિલ્લામાં આવેલું છે, જે પાટણથી ત્રીસ કિલોમીટર દૂર આવેલું છે અને મહેસાણાથી થાય છે પચાસ કિલોમીટર. મિત્રો, આ ગલીઓમાં આવ્યા પછી તમને લંડન અને પેરિસમાં ફરતા હોય તેવો અનુભવ થાય છે. મિત્રો, ખાસ કરીને આ ઇમારતો બહારથી યુરોપિયન કન્ટ્રી જેવી દેખાય છે. આ ઇમારતો બનાવવામાં મિત્રો લોખંડ, સિમેન્ટ કે રેતીનો બિલકુલ ઉપયોગ કરવામાં આવ્યો નથી. આ ઇમારતો બનાવવામાં ફક્ત ને ફક્ત લાકડાનો વધુ ઉપયોગ કરવામાં આવ્યો છે. સાઉથની ફિલ્મ ટ્રિપલ આર અને રહીશ જેવી ફિલ્મનું શૂટિંગ સિદ્ધપુરની આ ગલીઓમાં થયું છે. તમને જૂના સ્થાપત્યો જોવામાં રસ હોય ને મિત્રો, તો સિદ્ધપુર અવશ્ય આવવું જોઈએ. અહીં આવ્યા પછી તમને લંડન કે પેરિસની ગલીઓમાં ફરતો હોય તેવો અનુભવ થાય છે. અહીં ચૌદસોથી વધારે આવા મકાનો જોવા મળશે ને આમાંથી નેવું ટકા મકાનો હાલ ખાલી પડ્યા છે. આ મકાનો ઓગણીસો અઢારની અંદર બનાવવામાં આવ્યા હતા. આ મકાનો વોરા કમ્યુનિટી એટલે કે મુસ્લિમ સમુદાયના છે. હાલ આ બધા લોકો શહેર છોડી ધંધા અર્થે અલગ અલગ દેશો અને દક્ષિણ ભારતની અલગ અલગ શહેરોની અંદર વસ્યા છે. ખાલી દસ ટકા જ લોકો અહીં રહે છે. એટલે કહેવાનો અર્થ એવો છે કે આ મકાનની અંદર હાલ દસ ટકા જ મકાનો ખુલ્લા છે. અને તમને આશ્ચર્યની વાત એ લાગશે કે આ મકાનોને સો વર્ષથી પણ વધુ સમય થયો છે, તો પણ હાલ મકાન માલિકો આની સંભાળ રાખી રહ્યા છે અને આ લોકો વર્ષમાં એકવાર આ પોતાની જે વિરાસત છે તેને સાચવા અર્થે જરૂરથી એકવાર આવે છે સિદ્ધપુર શહેરની અંદર. આ મકાનો હાલ તાળા લાગેલા છે ને આ મકાનોને કોઈ પણ વ્યક્તિને ભાડે અપાતા નથી. તો મિત્રો, આ છે આપ ગુજરાતનું પેરિસ શહેર અને તમારે નજીક પડતું હોય તો તમે અવશ્ય આમની મુલાકાત કરવી જોઈએ. તો વિડીયોમાં આગળ બન્યા રહો અને ચેનલમાં નવા હોય તો તમે સબસ્ક્રાઈબ પણ કરી લો, જેથી તમને આવા જ નવા વિડીયો તમને જોવા મળે. તો વિડીયોમાં બન્યા રહો આગળ.
ના છે એટલે વોરા કોમ્યુનિટીના છે. હાલ બધા ધંધા અર્થે દક્ષિણ ભારતની અંદર સ્થળાંતર કરેલ છે. તમે જોઈ શકો છો, તમે કલર જોશો તો કલરમાં તમને ડિફરન્ટ લાગશે, આખો અલગ અલગ પ્રકારનો. મિત્રો, આજે હું તમને એવી જગ્યા ઉપર લઈને આવ્યો છું કે આ જગ્યા ઉપર સાઉથ ફિલ્મનું જે ટ્રિપલ આર મૂવી હતું એનું શૂટિંગ થયું હતું. જે તમને આ જે જગ્યા દેખાય છે ને, આ જગ્યામાં તેનો સીન લેવામાં આવ્યો હતો. જો આ મકાન જોઈએ તો આખા અલગ જ પ્રકારના મકાનો છે, જે કહેવાય ને હાલ બધા બંધ અવસ્થાની અંદર પડેલા છે.
અને આ મકાનોની અંદર કોઈ પ્રકાર સિમેન્ટ ઉપયોગ બિલકુલ કરવાની અંદર નહીં આવ્યો. મિત્રો, તો આ જે એ બિલ્ડિંગ છે જે ત્રણસો સાઠ બારીવાળા બિલ્ડિંગ તરીકે જાણીતું છે આખા સિદ્ધપુર સિટીની અંદર. જે તમને આ બે બિલ્ડિંગ દેખાય છે એની અંદર ત્રણસો સાઠથી વધારે પર બારીઓ છે, એટલા માટે તેને ત્રણસો સાઠથી વધારે બારીઓના મકાન બિલ્ડિંગ તરીકે જાણવામાં આવે છે. જે સામેની ગલી છે એની એક્ઝેક્ટ બાજુમાં છે આ મકાન. મિત્રો, તમે જોઈ શકો છો આ ઘરોને તમે આટલા મોઘા અને આટલા વૈભવી જે રાજમહેલ જેવા ઘરો છે તેમને તાળા લાગેલા છે. ને આમનો તમે કલર જોશો ને તો કલર અલગ જ પ્રકારનો કલર હશે. લગભગ આવો કલર તમને ક્યાંય પણ જોવા નહીં મળે. અને અહીં તમે સામે જોઈ શકો છો મકાન છે અને વચ્ચે અમુક મકાનો પડી પણ ગયા છે જે સમયના હિસાબે, ને બહુ જૂના મકાનો છે. અરે
મિત્રો, ચિંતાની વાત એ છે કે અમુક જગ્યાએ આ મકાનો તોડી નવા મકાનો બનાવી રહ્યા છે. આપણી ધરોહરને ધક્કો પહોંચે એવું કામ થઈ રહ્યું છે. આ એક દુઃખની વાત છે. મિત્રો, સ્થાનિકોનું કહેવું છે કે સરકારે આમાં થોડુંક ધ્યાન દઈ આ મકાનોની સાચવણી કરવી જોઈએ, જેથી આપણો આ વારસો બચી જાય, જેથી આવનારી આપણી આ પેઢીઓ આપણો આ વારસો જોઈ શકે.
તે આ ગલી છે અને આ ગલી આજે અમે આવી પહોંચ્યા છીએ ખાસ તમારા માટે. તો મિત્રો, આ જોઈ શકો છો તમે, ખાસ કરીને આ લાકડાની બિલ્ડિંગ છે, નામ છે હુસેન મંજિલ. અલગ અલગ બિલ્ડિંગો એટલે કે મકાનોના નામ પણ લખેલા છે, જોઈ શકો છો. તો મિત્રો, આ સિદ્ધપુર સિટીની ગલીઓ છે, તમે આ સામે જોઈ શકો છો બિલ્ડિંગ. તમે બિલ્ડિંગની આખી બનાવટ અલગ જ પ્રકારની છે. તો હવે આપણે જોઈશું આગળ ત્રણસો સાઠ જે નંબરની બિલ્ડિંગ છે ત્યાં જઈશું આપણે. તો મિત્રો, તમે આ સામે જે બિલ્ડિંગ જોઈ રહ્યા છો એ સિદ્ધપુર શહેરનું પ્રખ્યાત બિલ્ડિંગ છે. આને ત્રણસો સાઠ બારીના નામથી આ બિલ્ડિંગ જાણીતું છે. અને હાલ આ બિલ્ડિંગ છ્યાસી વર્ષ જૂનું આ બિલ્ડિંગ છે, જે ઓગણીસો અડત્રીસની અંદર બાંધવામાં આવ્યું હતું હોરા કોમ્યુનિટી દ્વારા. અને હાલ આ પરિવાર બેંગ્લોરની અંદર બિઝનેસ અર્થે બહાર રહે છે. જે હાલ જે સિદ્ધપુરનો જે મેન ગલી છે ત્યાં તમને જોવા મળે છે. અને સામે જે ક્લોક આકારનું જે બિલ્ડિંગ છે તમે અહીંયા સામે જોઈ શકો છો. સામે પેલું ક્લોક આકારનું જે બિલ્ડિંગ છે એને સો મીટરની દૂરીમાં આ બિલ્ડિંગ તમને જોવા મળશે.
મિત્રો, સિદ્ધપુર સિટીમાં આવેલ આ જે હરરવાલા ટાવર તે ઓગણીસો પંદરની અંદર બંધાવવામાં આવ્યું હતું અને તમે જોઈ શકો છો, જે એક આ સિટીનું એક મહત્ત્વનું ઐતિહાસિક સ્મારક છે. અને અહીંથી તમે સામે, અહીંથી જે સામે ગલી દેખાય છે, અહીંયા તમારે કહેવાય ને કે બજારથી તમારે જે સરસ્વતી ઘાટ છે ત્યાં જવું પડે, ત્યાં જઈ શકો છો.
તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ અને ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા બીજા વીડિયો જોઈ શકો. આભાર.